લોચો હતો ને એવું હતું કે જે પાલટીનો આપણે માલ ભરીને જાય ને એ પાલટી રહી. નકરું જો કેળાનું જ વાવેતર છે બધી બાજુ, બે બાજુ કેળા જ છે. જો તમે, અને અત્યારે જો અહીંયા કેળાની ગાડીઓ એટલી ભરાય છે, કેમ કે આપણે જે આ ભેંસા ભોકરવાળો રસ્તો રહ્યો ને ત્યાં બધી વાડીઓમાં જો કેળા જ, જ્યાં નજર પગે ત્યાં સુધી કેળાની જ ખેતી છે. મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે. જમવામાં આપણે જુઓ સેવ મસાલા મગાવ્યું છે અને આપણે બાજરાનો રોટલો છે અને આપણે આપણું ઘી અમૂલ. એટલે આ રોડ એ આપણા માટે નવો છે, કેમ કે આપણે કોઈ દી આ રોડે હેલા નથી. કેમ કે ભેંસાથી નિઝામાબાદ જાય ને એ સીધો આપણને નાગપુર હાઈવે ભેગો થઈ જાય અહીંથી. એટલે આપણે અહીંયા પહેલી વાર હેલા છે. ટ્રેન છે, બધા ડબ્બા ભરેલા છે કન્ટેનરના. અત્યારે જો ઉપરથી વરસાદ આવ્યો હોય છે એટલે જો પાણી આવેલું જઈએ. અત્યારે જો આપણે પોઈન્ટ બંધ છે, એટલે પોઈન્ટ ખુલે પછી આપણે હાલવાનું થઈ છે. અને આવડું જુઓ ચોકડી છે નિઝામાબાદ, આ નિઝામાબાદ સિટી અંદર રસ્તો જાય. મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે અને જમવામાં આપણે જુઓ દાળનું શાક મગાવ્યું છે અને આપણે તાંદૂરી રોટલી છે અને આ બાજુ જુઓ કાચા મરચાં અને ડુંગળી અને આ આપણે પંજાબી ધાબા. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણે નાંદેડ પહેલાં ગાડી ઊભી રાખી દીધી હતી. એટલે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો હતો કે ભાઈ આપણે જ્યાં કામારેડી ગાડી ખાલી કરવાની છે ને ત્યાં કાલે આપણે લોચો હતો. એટલે અત્યારે જો આપણે ટ્રાન્સપોર્ટવાળાનો ફોન આવી ગયો છે. એટલે અત્યારે ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે ભાઈ તમારે કામારેડી જ ગાડી ખાલી થઈ છે, એટલે ત્યાં જવા દ્યો. અને ત્યાં લોચો હતો ને એવું હતું કે જે પાલટીનો આપણે માલ ભરીને જાય ને એ પાલટી રહી આપણે ઓફ થઈ ગઈ છે. એના હિસાબે આપણને કાલ ગાડી ઊભી રખાવી દીધી હતી અહીંયા, કેમ કે ત્યાં ઓફ થઈ ગયા એટલે કાંઈ ફોન કે વાત થાય નહીં. એટલે અત્યારે ટ્રાન્સપોર્ટવાળાએ બધું કોન્ટેક્ટ કરીને અને અત્યારે વાતચીત કરી છે. અને અત્યારે આપણને કીધું છે કે ભાઈ તમે કામારેડી જવા દ્યો, ત્યાં તમારી ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે હવે અત્યારે આપણે અહીંથી નીકળી છે, જે આપણે નાંદેડ પહેલાં જે હોટલે ઊભી રાખી હતી ને બાબા રામદેવ હોટલ, ત્યાંથી અત્યારે આપણે હવે નીકળી છે. જો આપણે આ રાતે આજે અહીંયા ગાડી આપણે રાખી દીધી હતી સાઈડમાં.
એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે કાલે આપણને 7-8 વાગે જ ફોન આવી ગયો હતો કે ભાઈ તમે કામારેડી નાંદેડ ગાડી ઊભી રાખશો, કેમ કે કોન્ટેક્ટ ન થાય તો પછી આપણે હૈદરાબાદ ગાડી લઈને જવાનું હતું. પણ અત્યારે આપણે ફોન આવી ગયો છે કે ભાઈ હવે તમે કામારેડી જવા દો ગાડી. એટલે હવે આપણે જવા દઈએ અહીંથી કામારેડી. અને કામારેડી અહીંથી આપણે 160-70 કિલોમીટર જેવું થાય છે. એટલે હાંજ પડતા પડતા આપણે કામારેડી પહોંચી જઈશું. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. એટલે હવે આપણે અહીંથી નીકળી. આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છે અને આપણે અહીંથી વળવાનું છે. એટલે અહીંથી સીધો આપણે વહી જાય ભોકર અને આ રસ્તો રહ્યો એ સીધો વહી જાય આપણે હૈદરાબાદ નાંદેડ. એટલે આપણે અહીંથી સીધું હવે આવશે ભોકર અને ભેસા બોર્ડર. અને અહીંથી આપણે 30 કિલોમીટર પાસે હવે આપણે મહારાષ્ટ્ર પૂરું થઈ જાય છે અને ત્યાંથી ચાલુ થઈ જાય છે તેલંગાણા. એટલે હવે આપણે અહીંથી મારી દઈએ ખાલી સાઈડ ટર્ન બ્રિજ હેઠેથી અને સીધું આપણે આવી જઈએ છે ભોકર ભેસા. અને આપણે સીધું જવાનું છે હવે કામારેડી. હવે આપણે અહીંથી ટર્ન મારી દઈ. હવે આપણે ભોકરનું બોર્ડ આવી ગયું છે અને બ્રિજથી આપણે મારી દઈએ ખાલી સાઈડ. હવે મિત્રો આપણે જુઓ ટર્ન મારી દીધો છે અને આપણે આજે આ ભોકરવાળો રસ્તો રહ્યો ને એ આપણે આવી રીતનો સિંગલ પટ્ટી રોડ છે, જે આપણે નિર્મલ સુધી સિંગલ પટ્ટી રોડ છે. પછી આપણે ફોર લાઇન રોડ રસ્તો આવી જશે. એટલે હવે આપણે જોવી, કેમ કે આપણે ભેસા થઈને નિઝામાબાદ થઈને કામારેડી જવાય, સાંગારેડી નહીં કામારેડી. એટલે હવે જોવી હવે આગળ ક્યાં થઈને આપણે જવું. આપણે નિર્મલ થઈને સીધો ફોર લાઈન રસ્તો ઉપર જ આપણે કામારેડી આવે છે. એટલે હવે જોવી આગળ જાય પછી ખબર પડે કે ભાઈ આપણે ક્યાંથી હાલવું, નિર્મલ થઈને જાય કે પછી ભેસા થઈને જાય. અને આપણે કોઈ આમાં ટ્રક ભાઈઓ ગયા હોય કામારેડી જે આપણે ભેસા બોર્ડર થઈને, તો કોમેન્ટ કરજો કે ભાઈ આપણે નિઝામાબાદ થઈને સરળ પડે કે પછી નિર્મલ થઈને. કેમ કે આપણે બે રસ્તા છે, જે આપણે નિર્મલથી ફોર લાઈન રસ્તો આવે છે અને જે ભેસાવાળો રહ્યો એ ભેસાથી આપણે નિઝામાબાદ ને કામારેડી નીકળે એ રોડે આપણે નથી હાલેલા. બાકી આ જે નિર્મલ વાળો રસ્તો રહ્યો ને ત્યાં થઈને આપણે હાલેલા છે કે ભાઈ ત્યાં ફોર લાઈન રસ્તો આવે છે. બાકી આ નિઝામાબાદથી જાય કામારેડી, ત્યાંથી આપણે કોઈ દી ગયા નથી કે ભાઈ કામારેડી કે એ રસ્તો કેવો છે. આપણા કોઈ ટ્રક ભાઈઓ ગયા હોય તો અવશ્ય કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે આપણે નિઝામાબાદ વાળો રસ્તો કેવો છે અને ભેસાથી કામારેડી જવામાં સરળ પડે કે પછી નિર્મલથી કામારેડી જવાનું સરળ પડે, કોમેન્ટ કરજો આપણા ટ્રક ભાઈઓ. એટલે ખબર પડે કે આપણને કઈ બાજુ સરળ પડે અને આપણે આગળ જાય પછી ખબર પડે કે ક્યાં થઈને આપણે હાલવું છે. તો કોકને આપણે ફોન કરી જોઈએ કે ભાઈ, આપણે ક્યાં થઈને સરળ પડશે એ. એટલે હવે આપણે હાલ્યા જાય અને ભોકર ને ભેસા બોર્ડર ને એ બધું પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને કોમેન્ટ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો, આપણે જોવો ટર્ન મારી દઈને પછી આપણે આ ભોકરવાળા રસ્તા ઉપર નકરું જો કેળાનું જ વાવેતર છે. બધી બાજુ, બે બાજુ કેળા જ છે, જોવો તમે. અને અત્યારે જો અહીંયા કેળાની ગાડીઓ એટલી ભરાય છે, કેમ કે આપણે જે આ ભેસા ભોકરવાળો રસ્તો રહ્યો ને, ત્યાં બધી વાડીઓમાં જો કેળા જ, જ્યાં નજર પોગે ત્યાં સુધી કેળાની જ ખેતી છે. અને અત્યારે એમાં પાછી કેળાની સિઝન છે અત્યારે. જો અત્યારે અહીંયા રોડ ઉપર ગાડી ભરાય છે કેળાની જ તે. જોવો તમે, આ બધા કેળા રહીએ એ ઠેઠ અહીંથી આપણે કાશ્મીર, પંજાબ, હરિયાણા એ બાજુ વધારે જાય અહીંથી. જો લાગે અહીંથી આ કેરેટું ની બધા રહ્યા ની બધા કેળાનું જ વાડિયું છે બધી અહીંયા. જે આપણી નજર પોગે ત્યાં સુધી કેળાનું છે. જો નાના નાના જે વાવેતર હોતન થયેલા છે અને મોટી હોતન કેળાના ઝાડ છે, જોવો તમે. અને અત્યારે ચોમાસાનું વ્યૂ રહ્યું તો એક નંબર આવે, કેમ કે બધું લીલું છમ જ દેખાય. એટલે વાતાવરણ એ રહ્યું ને એક નંબર વાતાવરણ છે. એટલે હવે મિત્રો, આપણે હવે પાસ કરી લઈ ભોકર અને પછી આપણે આવી જઈએ છે મહારાષ્ટ્રની બોર્ડર અને ત્યાર પછી ચાલુ થઈ જાય છે તેલંગાણા. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હવે મિત્રો, આપણે જુઓ ભોકરને એ બધું પાસ કરી લીધું એમ, અને બોર્ડરે પાસ કરી લીધી છે મહારાષ્ટ્રની. અને આપણે બોર્ડર વટીને મારવાડીની હોટલ આવે છે, ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે જમવા હાટું. હવે જુઓ તમે, આપણે અહીંયા રાખી દીધી છે સાઈડમાં, અને આપણે ગ્રાઉન્ડમાં નથી ઉતારી, કેમ કે અહીંયા છે જુઓ બધું કીચડ જેવું છે, એટલે આપણે રોડ ઉપર જ ગાડી ઊભી રાખી છે. અને બીજી જુઓ બે ત્રણ આપણે પોરબંદરની ગાડીઓ પડી છે, જુઓ તમે. એટલે હવે આપણે હોટલે જમતા આવી, જમીન પછી નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે. અને જમવામાં આપણે જુઓ સેવ મસાલા મગાવ્યું છે, અને આપણે બાજરાનો રોટલો છે, અને આ આપણે આપણું ઘી અમૂલનું. એટલે હવે આપણે જમી લઈ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, બાબા રામદેવ હોટલ. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે, અને જમીન હવે આપણે હોટલેથી નીકળી અને સીધી હવે આપણે આગળ આવશે તેલંગાણા બોર્ડર. એટલે હવે આપણે મહારાષ્ટ્ર અહીંયા પૂરું થઈ ગઈ છે અને તેલંગાણા ચાલુ થઈ ગઈ છે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને સીધા હવે બોર્ડરની બધી પાસ કરી. અત્યારે એક બીજી પોરબંદરની ગાડી આવી છે, રોપા ભરેલી, રાજમુંદરીથી આવી છે. એટલે હવે આપણે નીકળી અને સીધી હવે બોર્ડરની બધી પાસ કરી. હવે મિત્રો, આપણે જુઓ તેલંગાણા બોર્ડર પાસ કરી લીધી છે, અને અત્યારે જુઓ આપણે ભેસા ગામથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દીધો છે, એટલે સીધો નિઝામાબાદ વાળો રોડ. એટલે આ રોડ એ આપણા માટે નવો છે, કેમ કે આપણે કોઈ દી આ રોડે હિલા નથી. કેમ કે ભેસાથી નિઝામાબાદ જાય ને એ સીધો આપણને નાગપુર હાઈવે ભેગો થઈ જાય અહીંથી. એટલે આપણે અહીંયા પહેલી વાર હિલા છે, એટલે આપણે જે નિઝામાબાદમાં નો એન્ટ્રી છે કે શું એ કાંઈ ખબર નથી. હવે આપણે જાય પછી ખબર પડે, કેમ કે અહીંથી આપણે હવે નિઝામાબાદ રીવડી થાય છે 70 કિલોમીટર, અને આપણે આમ ફરીને ગયા હોત ને નિર્મલ આગળથી તો એ આપણે 40-45 કિલોમીટર વધી જતા હતા. એટલે આપણે રહ્યું સીધે સીધું અહીંથી માર્યો છે આપણે ભેસાથી નિઝામાબાદ વાળા રોડ ઉપર. હવે રોડ કેવો હોય એ હવે આપણે હવે આગળ જાય પછી ખબર પડે, કેમ કે અત્યારે જો ડ્રાઈવર જન ને એવું બધું આવે છે, કેમ કે આપણા માટે આ રોડ એ અજાણ્યો છે.
અહીંયા આપણે 60-70 કિલોમીટર આ રોડ છે. અને અહીંયા નિઝામાબાદમાં શું છે, નો એન્ટ્રી છે, એ કાંઈ ખબર નથી. એ હવે અહીંયા જાય પછી ખબર પડે. કેમ કે આપણે પહેલી વાર આવેલા છે આ રોડે, આપણે હાલેલા નથી એકેય વાર. કેમ કે આપણે દર વખતે જવાનું થાય તો આપણે નિર્મલ થઈને જ જતા હોય, આ રોડે તો ઓછું આવવાનું હોય. નહીં તો આ વખતે આપણે કામારેડીનો માલ છે એટલે આપણે નિઝામાબાદ થઈને જવાનું છે. આમ આપણે આરમોર થઈને જઈએ કે નિર્મલ થઈને, એ આપણે કિલોમીટર ચડતા હતા, કેમ કે 40-45 કિલોમીટર વધારે દેખાડતા હતા. એટલે આપણે જાય લે હાલે જાય, આપણે ન જોયું પણ ખટારાએ જોઈ લીધું હોય છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે અત્યારે જો તેલંગાણામાં ગયા એટલે બધી બાજુ જુઓ ખેતી છે આપણે બધી ચોખાની. જુઓ તમે ફરતી બાજુ ચોખા જો આવેલા છે. અને આ પાણી ફૂલે ફૂલ ભરેલું જ રાખવું પડે આમાં તો, કેમ કે ચોખા વાવ્યા હોય એટલે પાણી રહે એ તો અમુકના ન હોય તો હોજ જેવા ભરીને રાખે ત્યારે માંડ માંડ ચોખા થતા હોય. એટલે હવે મિત્રો આપણે હવે હેલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે સીધું આપણે નિઝામાબાદ ને એ બધું પાસ કરી લઈ. હવે મિત્રો આપણે જુઓ નિઝામાબાદ પેલા નદી આવી છે અને સામે જુઓ ટ્રેન આવેલી જાય છે, કન્ટેનરની ટ્રેન છે, બધા ડબ્બા ભરેલા છે કન્ટેનરના. અને અત્યારે જો ઉપરથી વરસાદ આવ્યો હોય છે એટલે જો પાણી આવેલું જઈએ, મસ્ત વ્યૂ આવે છે અત્યારે જોવો નદીનો. આપણે નિઝામાબાદ અહીંથી આપણે હવે 30 કિલોમીટર દેખાડે છે. 30 કિલોમીટર પછી આપણે નિઝામાબાદ આવી જઈએ. એટલે હવે નિઝામાબાદ જાય પછી ખબર પડે કે ભાઈ ત્યાં નો એન્ટ્રી છે કે પછી બાયપાસમાં જવાનું છે, એ હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે. આપણે એક ભાઈબંધને ફોન કર્યો હતો એટલે કીધું કે ભાઈ બાયપાસમાં થઈને જ રસ્તો વહી જાય છે, સીધે સીધો હાઈવે ભેગો થઈ જાય છે. એટલે હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે. હવે આપણે હેલા જાય. અને અત્યારે જોવો અહીંયા કામય ચાલુ છે, આનો બ્રિજ લગભગ બનવાનો હોય છે નવો. તો જો અહીંયા બ્રિજના બધા બનાવેલા પડ્યા છે સિમેન્ટના. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય નિઝામાબાદ ને એ બધું પાસ કરી, એટલે સીધું આપણે નાગપુર હૈદરાબાદ હાઈવે ભેગો થઈ જાય. હવે મિત્રો, આપણે જુઓ નિઝામાબાદ પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે નિઝામાબાદ બાયપાસમાં હાલ્યા જઈએ છીએ. અને આપણે નિઝામાબાદ બાયપાસમાં બે ટર્ન માર્યા હતા ત્યાં આપણે બાયપાસમાં પહોંચી ગયા હતા. અને અત્યારે જુઓ પોઈન્ટ આવ્યો છે, એટલે હવે આપણે આ પાસ કરી લઈ, કેમ કે સિટી વાળો રસ્તો હોય છે જ. અત્યારે જુઓ આપણે પોઈન્ટ બંધ છે, એટલે પોઈન્ટ ખુલે પછી આપણે હાલવાનું થઈ છે. અને આપણું આ જુઓ ચોકડી છે નિઝામાબાદ, આ નિઝામાબાદ સિટી અંદર રસ્તો જાય અને આપણે જવાનું છે સીધું. એટલે આપણે હવે સીધો હૈદરાબાદ નાગપુર હાઈવે પકડવાનો છે. એટલે અહીંથી સીધે સીધો હવે આપણે 10-12 કિલોમીટર હાલીને એટલે આપણને હાઈવે ભેગો થઈ જાય છે. જે આપણો રેગ્યુલર હાઈવે રહ્યો ને હૈદરાબાદ નાગપુર હાઈવે, એ આપણને ભેગો થઈ જાય છે. એટલે હવે આપણે પોઈન્ટ ખુલે એટલે આપણે રનિંગ થાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો, આપણે જોવો નિઝામાબાદને પાસ કરી લીધું છે અને હવે જોવો આપણે હાઈવે આપણને ભેગો થઈ ગયો છે. જે આપણે હૈદરાબાદ નાગપુર હાઈવે રહ્યો ને એ આપણને ભેગો થઈ ગયો છે. જોવો તમે, એટલે અહીંથી હવે જોવો આપણે બોર્ડે આવી ગયું છે અને અહીંથી હવે આપણે મારશું ખાલી સાઈડ. એટલે હવે સીધું આપણે આવી જાય કામારેડી. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય સીધા કામારેડી અને પાર્ટીને ફોન કરી જોઈએ, એટલે આપણને લોકેશન નાખી દે કે જ્યાં ખાલી કરવાનું છે ત્યાંનું.
હા મિત્રો, આપણે જુઓ કામારેડી પેલા ગાડી ઊભી રાખી છે અને આપણે કામારેડી રહ્યું અહીંથી હવે 12 કિલોમીટર બાકી છે, 12થી 15 કિલોમીટર. એટલે આપણે અહીંયા સરદારજીની હોટલ હતી, એટલે ત્યાં જ અત્યારે આપણે જુઓ ગાડી રાખી દીધી છે. અને આપણે અહીંથી સવારે જઈશું વહેલા, 4-5 વાગ્યે નીકળશું અહીંથી, એટલે સીધા આપણે ખાલી કરવાની જગ્યાએ પહોંચી જાય. અને પાર્ટીએ આપણને ફોન કર્યો હતો એટલે લોકેશન એ નાખી દીધું છે કામારેડીનું. એટલે સવારે આપણે અહીંથી વહેલા નીકળશું, એટલે ત્યાં રાખી દઈશું ભાઈ ત્યાં પછી લોકેશન સાઈડ ઉપર હોય કે પછી દુકાન હોય એ હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે. એટલે હવે આપણે જો અહીંયા સરદારજીની હોટલ છે ને ત્યાં આપણે ગાડી રાખી દીધી છે. જો આપણે આ સરદારજીની હોટલ છે અને બધી ગાડીઓ જોવો અહીંયા આપણે આ સામે પીળો ડબ્બો એ ગુજરાતનો છે, જુનાગઢનો. અને બીજી અહીંયા ગાડીઓ એક બે યુપીની, રાજસ્થાનની બધી ગાડીઓ પડી છે. અને આ બાજુમાં જુઓ ભારતનો પંપ છે. એટલે આપણને અહીંયા વ્યવસ્થિત જગ્યા લઈ ગઈ એટલે આપણે અહીંયા ગાડી ટેકાવી દીધી છે. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલે અને જમી લે અહીંયા, અને અહીંયા જ આપણે સૂઈ જવાનું છે. મિત્રો, આપણે જો આ હોટલનો વ્યૂ છે, જો આપણે સરદારજીની હોટલ છે ને એ, એટલે બધી ગાડીઓ જો અહીંયા સાઈડમાં રાખી દીધી છે. અને આ પંપ છે, પેટ્રોલ પંપ. અને આ એક્ઝેક્ટ આપણે કામારેડીથી 10 કિલોમીટર પહેલાં આવે છે હોટલ, હૈદરાબાદ નાગપુર હાઈવે ઉપર. આ જુઓ આપણે પંજાબી ધાબા, શંભુ હિમાલય. એટલે હવે આપણે હોટલે જમી લઈ, જમીન પછી આપણે અહીંયા સૂઈ જવાનું છે, સવારે વહેલા નીકળશું. હા મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે અને જમવામાં આપણે જુઓ દાળનું શાક મગાવ્યું છે અને આપણે આ તાંદૂરી રોટલી છે અને આ બાજુ જુઓ કાચા મરચાં અને ડુંગળી અને આ આપણે પંજાબી ધાબા એનો વ્યૂ છે, જુઓ તમે. હવે મિત્રો આપણે હવે જમી લઈ, જમીન પછી હાલ્યા જઈએ ગાડીએ. હા મિત્રો, આપણે જુઓ જમીન ગાડીએ આવતા રહ્યા છે અને હવે આપણે અહીંથી સવારે વહેલા 4-5 વાગે ભાગશું. એટલે હવે અત્યારે અહીંયા જ આપણે ગાડી ટેકાવી દેવાની છે. અને આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.